ડીજીપી વિકાસ સહાયના ગુજરાત પોલીસને આપેલા આદેશો બાદ હવે ગુજરાત ATS છે તે ઓર્ગેનાઇઝ ક્રાઇમને ડામવા માટે મેદાને આવી છે અને વધુ એક તેમણે હથિયારોનું મોટું રેકેટ ઝડપી પાડ્યું છે, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં કાયદો વ્યવસ્થા છે તેને વધુ બહેતર કરવા માટે અને અસામાજિક તત્વોને ડામવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમયાંતરે પોલીસને આદેશ આપે છે અને ડીજીપી વિકાસ સહાય પણ આ રાજ્યમાં જે ઓર્ગેનાઇઝ ગેંગો છે તેમને ડામવા માટે સમયાંતરે પોલીસ ઇન્સ્પેક્ટરોને આદેશ આપ્યા છે અને હવે ગુજરાત ATS પણ તે પગલે આગળ વધી રહી છે અને જે પ્રકારે ગુજરાતમાં હથિયારો આવી રહ્યા છે, હથિયારોનું રેકેટ ચાલી રહ્યું છે, જે પ્રકારે ખોટા લાયસન્સ અન્ય રાજ્યમાંથી મેળવવામાં આવે છે અને ત્યાર પછી અહીંયા હથિયારો છે તેના ગેરકાયદે ઉપયોગ થઈ રહ્યા છે, સીન સપાટા લોકો કરી રહ્યા છે, તે મામલે હવે ગુજરાત ATS એક પછી એક હથિયારોનું રેકેટ ઝડપી રહી છે અને વધુ એક ગુજરાતમાંથી હથિયારનું રેકેટ ઝડપાયું છે, તેને લઈને એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરીએ વિગતો આપી છે.
ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ crime ઉપર ગુજરાત ATS તરફ ગુજરાત ATS થોડું ધ્યાન આપે. તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસે નાર્કોટિક્સ, આર્મ્સ એક્ટ, ટેરરિઝમ વગેરેમાં કેસ કરેલા છે. એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે. એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસના ATS ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો ને પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને એ હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે, જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે. એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઓફિસમાં લાયસન્સ કઈ રીતે?
જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા હતા.
કેટલા કેટલા રૂપિયામાં
સાહેબ, આ સાત પૈકી સૌથી પહેલું કોણે કઢાવ્યું હતું ને ક્યારે નીકાળ્યું?
એ હજી તપાસ પોલીસ કરી રહી છે, પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓએ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવેલ છે.
કેટલા રૂપિયામાં સર આનું મેળવ્યું છે અને આનો દુરુપયોગ ક્યાંક થયેલો છે અથવા તો રીલ્સમાં કે આ થયેલો છે?
જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે, અભિષેક રાજદેવે પાંચ લાખ રૂપિયા, વેદ પ્રકાશે અગિયાર લાખ રૂપિયા, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ સાત લાખ રૂપિયા, અજય ભૈરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા, સોલસિંહ રામ રામબાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજયે સાડા પાંચ લાખ રૂપિયા, એમ અલગ અલગ રકમ આપવામાં આવી છે.
સર, લાયસન્સ હથિયાર કઈ રીતે?
લાયસન્સ જે છે એ એટા જિલ્લાના એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે. એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે, પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા, પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે, જે સૂચના આપે છે, એમની કચેરી, એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ, હથિયાર અને રાઉન્ડ ત્યાં જ આપતા.
તો નકલી છે સાબિત થાય કે આપણે કીધું કે સરકારી ઓફિસમાં
પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી, પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ મળ્યું.
પ્રોફાઇલ શું છે સાહેબ? આજે આરોપીઓ છે એમાં જે અગિયાર અગિયાર લાખ વાપર્યા છે, તો એનો પ્રોફાઇલ શું છે? માલિક છે, ફેક્ટરી માલિક છે?
દરેકના અલગ અલગ બિઝનેસ છે. કોઈ જમીનનું કામ કરે છે, કોઈ જીમ લોન્જના માલિક છે વિજય સેંગર વગેરે, એમ અલગ અલગ બિઝનેસમેન છે.
સાહેબ, જે આ જે લાયસન્સ જે ઇસ્યુ કરે એના સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે?
લાયસન્સ જેણે ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે. પ્રાથમિક પુરાવા અમારી પાસે છે, એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે, રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ કરી.
સાહેબ, આ સાત કલાકની અંદર હથિયાર અને લાયસન્સ એ ખાલી લાયસન્સ સાથે?
લાયસન્સ અને હથિયાર બંને એ રીતે અલગ અલગ રીતે.
શ્યામસિંહ અને જે રાજેશ ચૌહાણ છે એ લોકોને કેટલું મળતું આની અંદર?
એ હજી શ્યામસિંહને ડિટેન કર્યા છે, આજે એરેસ્ટિંગ એમનું છે અને એ એરેસ્ટ દરમિયાન એમણે કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવવા માટે
લાયસન્સનો કોઈ ગેરઉપયોગ કર્યો છે ખરી કોઈ પણ ઠેકાણે?
જે લાયસન્સ એ બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું, એના કબજા ભોગવટામાં છે, એ પણ ગેરકાયદેસર છે.
સર, દેવકાંત પાંડેનું બેકગ્રાઉન્ડ શું છે?
દેવકાંત પાંડે ત્યાં કંઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે, એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે, પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે.
લાયસન્સ ઓલ ઇન્ડિયા એક્સેસ કે સ્ટેટ?
હા, ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો પરવાનો છે.
આ જે સાત પકડાયા છે.
નોર્થમાં કેટલા હથિયાર કબજે થયા, કેટલા આરોપીઓ કબજે થયા? નોર્થમાં આપણે જે કર્યું, મણિપુર મણિપુર.
અગાઉવાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠથી વધુ આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને હજી ચાલીસથી વધારે વોન્ટેડ આરોપી છે.
આજે સાત છે સાહેબ, એમાં કોઈ
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે navajivan news આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.